તો જય બાબારી બધા મિત્રોને. તો આજ સુધી આપણે આવી રીતે કદી બોલીને વિડીયો નહીં બનાવ્યો, પણ મને હવે એવું લાગ્યું કે મારે બોલવું જરૂરી છે, મારે બોલીને વિડીયો બનાવવો પડશે. કેમ કે દરેક વિડીયોમાં ગબ્બરભાઈ બોલીને વિડીયો બનાવશે, દરેકને રિપ્લાય આલશે, તો હવે એ મજા આવે એમ નહીં, એટલે મારે થોડું બોલવું જરૂરી છે, એટલે મેં બોલીને વિડીયો બનાવું છું, બરાબર છે. ઘણા લોકોને એવી કોમેન્ટ આવતી હતી ભાઈ કે ગબ્બર ઠાકોર સમાજવાદી થઈ ગયા છે, ગબ્બર ઠાકોર સમાજને ગેરમાર્ગે લઈ જાય છે, ગબ્બર ઠાકોર સમાજને લૂંટી લીધી છે, ગબ્બર ઠાકોરે પ્રકાશભાઈને બ્લોક કેમ કર્યા, બરાબર છે. એવી ઘણી કોમેન્ટો આવતી હતી, એટલે મને એવું લાગ્યું કે મારે હવે બોલીને બધાને રિપ્લાય હું હાલું, એટલે આ વિડીયો બનાવ્યો છે. રેડી? તો તમને દરેક વાતનો જવાબ મળી જશે, તમે વિડીયો પૂરેપૂરો જોજો. તો પહેલી વાત એ છે કે આપણે હેતલબેનને સપોર્ટ કર્યો એટલે ગબ્બરભાઈ સમાજવાદી બની જાય, બરાબર છે. હા, એક પોઈન્ટ અંદર એવો હતો ભાઈ કે ભરી બજારે ઠાકોર સમાજના દીકરાનો કોલર પકડ્યો તો પણ એ બેનને આપણે સપોર્ટ કરવાનો થતો નહીં, બરાબર. પણ તમને એ ખબર નથી કે ભરી બજારે ઠાકોર સમાજના દીકરાનો કોલર કેમ પકડ્યો, કેમ કોઈ બીજાનો કોલર ના પકડ્યો, કેમ મારો કોલર ના પકડ્યો અને પેલા ભાઈનો કોલર પકડ્યો? એનું કોઈક કારણ હશે, બરાબર છે. કોઈ ગુના વગર કોઈનો કોઈ કોલર પકડતું નથી. કોઈ તમારી ફેમિલીનો રોસ્ટ મારે, કોઈ તમારો પરિવારનો ખોટી રીતે રોસ્ટ મારે અને એ વ્યક્તિ તમને ભરી બજારે મળે તો તમે એને શું કરો? એની આરતી ઉતારો? તમે એને શું કહો? એના પગે પડીને એમ કહો ભાઈ કે હા બહુ સારું કામ કર્યું હતી, મારા બૈરાનો રોસ્ટ માર્યો, મારી ફેમિલીનો રોસ્ટ માર્યો, બરાબર છે, બહુ સારું કામ કર્યું, તમે એમ કહો? ના કહો. જેવું વ્યક્તિ જેવું કાર્ય કરે એને એવું પરિણામ મળે, બરાબર છે. તમે ખરાબ કામ કરો તો તમને ખરાબ પરિણામ મળે, તમે સાચું કરો, સારું કરો, તમને સારું મળે. રેડી? એટલે ભાઈ આપણે હેતલબેનને સપોર્ટ કર્યો એટલે બધાની કોમેન્ટ આવતી હતી ભાઈ કે આને સપોર્ટ કરવાનો થતો નહીં, પણ એવું ના હોય ભાઈ, દરેકને જીવવાનો અધિકાર હોય, બરાબર છે. ગબ્બરભાઈ આપણે દરેક સમાજને સપોર્ટ કરે જ છે, બરાબર છે. હેતલબેનને તો સો મહિના પહેલાં સોંગ બનાવેલા હતા અને એમણે વિડીયો હવે કર્યો. રેડી? સો મહિના પહેલાં સોંગ બનાવેલું હતું તો હવે આપણે વિડીયો કર્યો, વિડીયો કરવો જરૂરી હતો, બરાબર છે. સોંગ પડી પડી તો કોમ ના હોત. અને હેતલબેને તો એવો તો શું ગુનો કર્યો પરો કે તમે એમને સપોર્ટ ના કરો? એવું તો કોઈ લખેલું નથી કે ભાઈ પરમાર સમાજની દીકરીને તમે રોસ્ટ મારો અને પરમાર સમાજનું કોઈ વ્યક્તિ તમારો કોલર પકડે તો કે એ યોગ્ય વાત નથી. તમે ખરાબ રીતે તમે રોસ્ટ મારો તો તમારે પછી ખરાબ વર્તન આવવાનું છે ને, બરાબર. આ વાત તમે તમારા પોતાના માથે જ લઈ લો કે તમારા પરિવારનો કોઈ રોસ્ટ મારે એ વ્યક્તિને તમે શું કરો? પગે પડો એને. અને બીજી વાત એવી હતી કે ભાઈ કે પ્રકાશભાઈને ગબ્બરભાઈ બ્લોક કેમ કર્યા, બરાબર. તો હું તમને એ વાતનું ઉદાહરણ આપું, બરાબર છે, કે બે મિત્ર હતા.
બે મિત્ર હતા, પ્રકાશભાઈ અને ગબ્બરભાઈ, બે મિત્રો હતા. રેડી? અને એના અંદર ત્રીજો વ્યક્તિ આવે છે, એરો એ વ્યક્તિ ગબ્બરભાઈનો સખત વિરોધી હોય, બરાબર છે. ગબ્બરભાઈને માનસિક રીતે ખૂબ હેરાન કરે છે. ગબ્બરભાઈના પરી પરિવાર વિશે, ગબ્બરભાઈની માતા વિશે બહુ ખરાબ ખરાબ નેગેટિવ નેગેટિવ બોલે, બરાબર છે. એટલે એ ભાઈનો વિડીયો આપણે પ્રકાશભાઈ એમની આઈડીમાં ચડાવે. રેડી? તો કોઈ તમારો મિત્ર હોય, તમારો ખાસ મિત્ર હોય, એ મિત્ર તમારા વિરોધીનો વિડીયો એ ભાઈની આઈડીમાં ચડાવે તો તમે એ ભાઈને શું કરો? કો તો અનફોલો કરો તો કો તો તમે એને બ્લોક કરો, બરાબર છે. તો સ્વાભાવિક રીતે વાત છે ભાઈ કે કોઈ કોઈ વ્યક્તિનો વિડીયો ના ગમે તો ભાઈ તમે એને કો તો અનફોલો કરો, કો તો બ્લોક કરો, બરાબર છે. એ તો કોઈ વાત નહીં. રેડી? એક વાત ભાઈ રે કે ભાઈ જો કોઈ કોઈના પર ધણી નહીં, બરાબર છે. પ્રકાશભાઈ એમના મરજીના માલિક છે, રેડી? અને ગબ્બરભાઈ પણ એમના મરજીના માલિક, બરાબર છે. જો પ્રકાશભાઈને વિડીયો ગમે તો પ્રકાશભાઈ એમની આઈડી વિડીયો ચડાવે, બરાબર છે. અને ગબ્બરભાઈને હીરો વિડીયો ના ગમે તો ગબ્બરભાઈ પ્રકાશભાઈની આઈડી બ્લોક કરે, બરાબર છે. એ તો સ્વાભાવિક રીતે છે ભાઈ કે તમને કોઈનો વિડીયો ના ગમે તો ભાઈ તમે એમને એની આઈડીને અનફોલો કરો તો બ્લોક કરો, બરાબર છે. એ તો કોઈ વાત નહીં, બરાબર છે. અને ભાઈ પ્રકાશભાઈના દરેક વિડીયો આપણે સારા હોય છે, સમાજના સારા મેસેજ હોય, બરાબર છે. એટલે કોઈ પ્રકાશભાઈને કોઈ એવી રીતે બ્લોક નહીં કર્યા તો ભાઈ પ્રકાશભાઈ ગબ્બરભાઈના મિત્ર હતા, બરાબર છે. અને કોઈ તમારો મિત્ર કોઈ તમારા દુશ્મનનો વિડીયો એમની આઈડી ચડાવે તો પછી શું કરે? કોઈ તો અનફોલો કરે, કોઈ તો બ્લોક કરે, બરાબર છે. એટલે ગબ્બરભાઈને ભાઈ એ વિડીયો ના ગમે તો પ્રકાશભાઈને બ્લોક કર્યા. પણ આ વાતને લઈને અમુક લોકો એવી કોમેન્ટો કરતા હતા ભાઈ કે ગબ્બર ઠાકોરને ખૂબ ઘમંડ આવી ગયો છે, ગબ્બર ઠાકોરને ભાઈ પૈસાનો પાવર આવ્યો છે, ગબ્બર ઠાકોરને બધા બ્લોક કરી નાખો. હા તો ભાઈ બ્લોક કરી નાખો, બીજું શું તાણે. તમને ગબ્બરભાઈના વિડીયો ના ગમતા હોય તો તમે ભાઈ બ્લોક કરી નાખો. હમ પણ ખોટી ખોટી રીતે કોમેન્ટ ના કરો, થોડી હકીકત જાણો. અને હકીકત તમને ના ખબર તમને તમે ઘરે આવીને તમે પૂછો, અમે તમને બધું કહેશો ભાઈ કે આમ રીતે આમ હતી. પણ તમે ડાયરેક્ટ કોઈ જોણા વગર તમે કોમેન્ટ ના કરો. અને કોઈ પ્રેમથી જિંદગી જીવતું હોય, સુખી રીતે જિંદગી જીવતું હોય તો એને જીવવા દો, ખોટી રીતે એને મજબૂર ના કરો. અને ત્રીજો પોઈન્ટ એવો હતો કે ભાઈ ગબ્બરભાઈ આપણે સમાજને લૂંટી લીધી છે. તો કેવી રીતે લૂંટી લીધી હું તમને કહું. છું, ગબ્બરભાઈ સિંહ ઠાકોરજી જે આપણે માર્કેટમાં લાયા એટલે ગબ્બરભાઈ એવું કીધું કે ભાઈ ના, તમારે ચા લેવી જ પડશે, નહીં તો તમને સજા થશે, તમારે ચાના પૈસા આપવા પડશે, તમારે ચા લેવી જ પડશે, બરાબર છે. એટલે ભાઈ એવું તો કોઈ દરેક વિડીયોમાં ગબ્બરભાઈ નહીં બોલ્યા કે તમારે અમારી ચા લેવી જ પડશે, બરાબર છે. ગબ્બરભાઈ એમ બોલ્યા છે ભાઈ કે અમારી ચા તમને ગમે, તમને યોગ્ય લાગે તો તમે ભાઈ સિંહ ઠાકોરજી ચા લ્યો અને તમે આનો ઉપયોગ કરો. આપણે એવું તો કોઈ કીધું નહીં કે ના ભાઈ તમારે ચા વગર નહીં ચાલે, તમારે અમારી ચા લેવી જ પડશે ને કે તમને સજા થશે, એવું તો કોઈ કીધું નહીં. એટલે કોમેન્ટો ઘણી એવી હતી કે ગબ્બરભાઈ કે સમાજને લૂંટી લીધી, બરાબર છે. સમાજને અમુક સમાજને તો ગમ્યું જ છે, પણ અમુક લોકો એવા હોય છે અમને નહીં ગમ્યું કે ભાઈ શ્રી ઠાકોરજી ચા આપણે સમાજની અંદર ગબ્બરભાઈ લાવી. અમુક અમુક લોકોને બરાબર એવું નહીં હોતું કે ભાઈ દરેક વ્યક્તિને ગમે, અમુક અમુક લોકોને ના પણ ગમે, બરાબર છે. આ પોચ ઓગળી છે, પોચ પોચ ઓગળી હરખે તમે દેખો ના દેખો ને નહીં વાત. એટલે દરેક વ્યક્તિ કોઈ બધા સમજણા ના હોય, બધા એક એક સરખા ના હોય, બરાબર છે. દરેકને અંદર કોઈક ને કોઈક ફોલ્ટ હોય. એટલે ભાઈ તમે જો તમને ચા ગમે તો તમે લ્યો, અને તમે યોગ્ય લાગે તમે સપોર્ટ કરો, બરાબર છે. ન કે યાર એવું થાય કે ભાઈ થોડો વધારે સપોર્ટ થઈ જાય તો ભાઈ ભાઈને થોડા પૈસાવાળા થઈ જાય, બરાબર છે. કોઈક બીજો બંગલો ઊભો કરે, કોઈક બીજી બીજી ગાડી બાડી લાવે, તો આ તો એવું લાગે ભાઈ સમાજને લૂંટી લૂંટીને બીજો બંગલો કર્યો છે, બીજી ગાડી લાવી છે, આટલી જમીન રાખી છે, બરાબર છે. આ તો એવું થઈ જાય, એ આપણે એવું નથી, બરાબર છે. તમને યોગ્ય લાગે તો સપોર્ટ કરો, તમને ચા ગમે તો તમે ચા પીઓ, અને તમને ચા તમને ચા ના ગમે તમે ચા મત પીઓ, બરાબર છે. અને ભાઈ આપણે દરેક વિડીયોમાં કીધું છે ભાઈ કે કોઈનું સારું થાય તો કોઈનું સારું કરો, ના કે કોઈનું ખરાબ તો મત જ કરો. રેડી? આપણે પણ એ જ વાત છે કે કોઈનું સારું થાય તો કોઈનું સારું કરવું, પણ જીવનની અંદર કોઈનું ખરાબ તો ના જ કરવું, બરાબર છે. બસ આ વિડીયોમાં આટલું કહેવું છે, વધારે કહેવું નહીં. વિડીયો ગમે હોય તો લાઈક કરો, વિડીયો તમને ના ગમે તો આઈડી અને ચેનલને બ્લોક કરી નાખો, બરાબર છે. જય બાબારી. તો એક વાત હું તમને કહેવાનો ભૂલી ગયો કે આ બધી વાતની એક ભાઈ જબરજસ્ત મજા લીધી છે ને જબરજસ્ત ઉડતું તીર લીધું છે. ઉડતું તીર છે આ તો ગમે ને જો ઊંધું ના પી જાય એની થોડી કાળજી રાખજે મારા ભાઈ. જેમ કે કોઈ વાતમાં લેવાનું હતું નહીં, બરાબર છે. કોઈ વાતને લેવા દેવા હતું જ નહીં તો તે ખોટી રીતે વિડીયો ચડાયા છે, ખોટી રીતે પોસ્ટ કરી, બરાબર છે. એટલે તે ઉડતું લીધું છે, એટલે ઉડતું તીર જો ઊંધું ના પહે એને થોડી કાળજી રાખજે. જય બાબારી.